સુરત સિવિલમાં બળાત્કારી આસારામનો ફોટો મૂકી પૂજા આરતી કરાઈ. પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીષા પાટડિયા સહિતનો સ્ટાફ અંધભક્તિમાં લીન, સુપ્રિન્ટેન્ડન્ટને જાણ સુદ્ધા ન થઈ. સુરત સિવિલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી રહી છે. હોસ્પિટલમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આશારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી. પાછી કરમની કઠણાઈ તો એ છે કે તેમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીષા પાટડિયા સહિત નર્સ અને સિક્યુરિટી સ્ટાફ અંધભક્તિમાં લીન જોવા મળ્યા હતા. નવરાત્રીમાં માતાજી કે કોઈ ભગવાનની જગ્યાએ આસારામની આરતી થતાં સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને અંગે પૂછતા તેમણે સમગ્ર ઘટનાક્રમ અંગે કોઈ જાણ સુદ્ધા ન હોવાનું અને તેમની પાસેથી કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં ન આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલ, જેને લોકો આશીર્વાદ સ્થાન તરીકે ઓળખે છે, જેમાં ગતરોજ 22 સપ્ટેમ્બર આસારામના અંધભક્તોના એક જૂથે બિલ્ડિંગના ગેટ પર ફોટો મૂકી પૂજા આરતીનું આયોજન કર્યું હતું. આરતી દરમિયાન મંત્ર અને ભજન કરવામાં આવ્યા હતા, જેમાં હોસ્પિટલના કેટલાક ફરજ પરના અધિકારીઓ એવા પીડિયાટ્રિક વિભાગના સિનિયર ડોક્ટર જિગીષા પાટડિયા પણ સામેલ હતા. આ પહેલા gujarat હાઈકોર્ટે 3 સપ્ટેમ્બર સુધી હંગામી જામીન લંબાવ્યા હતા. ત્યારબાદ 27 ઓગસ્ટે રાજસ્થાન હાઈકોર્ટે હંગામી જામીન લંબાવ્યા ન હતા અને સરેન્ડર કરવા આદેશ કર્યો હતો. એને પગલે રેપિસ્ટ આશારામે જોધપુર સેન્ટ્રલ જેલમાં આત્મસમર્પણ કર્યું હતું.